તલોદમાં સમાજને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો કિસ્સો સામે આવ્યો છે. તલોદ તાલુકાના નરેન્દ્રભાઈ પટેલે દહેગામ વિસ્તારના એક વિસ્તારક તરીકે 2017માં દત્તક લીધેલ જે દક્ષા વાસફાડિયાનું કરિયાવર સાથે પરણાવવાની જવાબદારી પૂર્ણ કરી સમાજને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. નરેન્દ્રભાઈના જીવનમાં એક સપનું હતું, તેમને દત્તક લીધેલ દક્ષા કરિયાવર સાથે પરણવાની જવાબદારી એનો અનેરો આનંદ સાથે પૂર્ણ કરી હતી. નરેન્દ્રભાઈએ હંમેશા માટે પોતાના જીવનમાં લોકોના આંસુ લૂછવા તત્પર રહ્યા છે. અગાઉ પણ કન્યાઓના સમૂહ લગ્ન, રામરોટી, બાળકોને પુસ્તકો વગેરે જેવા અનેક સેવાકીય કાર્યો અવિરતપણે કરતા આવ્યા છે. તેમને વિચારેલ કરતા કે દક્ષાને તેમના મિત્રોના સહયોગથી વધુ કરિયાવર આપી શકાયું છે. Story report by Dilip Parmar, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.